માતાજી મિત્રો, આજના નવી ચેલેન્જમાં તમારો સ્વાગત છે. તો અમે નવી ચેલેન્જ લઈને આવી ગયા. તો અરે પત્તરથી અને આ પત્તરથી લોટ ઉપાડીને આ રહ્યો લોટ, અને આ લોટ આ પત્તે કરીને આમ ઉપાડીને અને આ પહાડ જે ભાઈઓ હોય ને એમને આલવાનો લોટ.
मेरी समझ में नहीं आ रही। तुम जानते हो ना कि तुम क्या कर रहे हो?
લોટ અને આ લોટ આલવાનો પત્તેથી.
લાઈનમાં ઊભા રાખીને.
લાઈનમાં ઊભું રાખીને.
લાઈનમાં.
કહી દેજો ખાલી એકવાર.
લાઈનમાં ઊભું રહેવાનું. પછી ધાન કે તાર પહેલો નંબર આવે ને, પહેલો નંબર તો તાર બાજી મોઢામાં ઘાલીને પત્તું આ લોટ ઉપાડવાનો.
આ લોટ હોવા. હા હા,
પછી તાર ચેડે વરુણ હોય ને તો વરુણના ચેડે ફરીને એના બાજી એના પત્તામાં નાખી દેવાનું. આ રીતની ચેલેન્જ. આમાં કોઈ વિજેતા નહીં.
કોઈ વિજેતા ના એમ ને, જેટલો બને એટલો સાચો.
ના.
તો જોઈ લો, આ બધા તૈયાર થઈને આવી ગયા. ઠંડી પડે.
क्या बात कर रहे हैं?
તો હવે આપણે ચાલુ કરીએ ચેલેન્જ.
ચાલુ કરીએ એમ ને.
रुको जरा, सबर करो।
તો તમે જોડાયા રહેજો મિત્રો. તો બધું હવે થઈ ગયું કમ્પ્લીટ રેડી, લોટ ને બધું પત્તે બધું આવી ગયું.
अभी मजा आएगा ना भिड़ो।
ખાલી હવે માણસો લાઈનમાં ઊભો રાખવાના હી. અને હવે આપણે માણસો કહેવું નહીં પડે, માણસો બધા ગોઠવાઈ જાય આમ.
આ મકા ગોઠવવાનું હલે. હા, તો જલ્દી ગોઠવાઈ જો.
કશો બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ હવે પત્તા મેં લાવતા હતા, પણ પત્તા થોડો આવે હી, એટલે અમને જેમ ફાવશે ને અમે ભરશે. અને આ થોડો થોડો પલળી પેલા હેરા થઈ ગયા અને પત્તા અમને રાતના ચોઈ મળે ના. અને કે અમને આવો પહેલાં ખબર હોત ને તો બાજી આખી લાવી દો 30 રૂપિયાની.
अरे कहना क्या चाहते हो?
નીચે કરી દઉં ટેબલ, જો ટેબલ હતું
તો આ ચેલેન્જ કઈ રીતના રમવાની તો હું બધાને તમને એકદમ કહી દઉં. આ યુવરાજ તારો પહેલો નંબર, બરોબર ને?
મારું પેલા.
દાખલા તરીકે હો, તારો પહેલો નંબર, તે મોઢામાં પત્તું ઘાલ ખાલી.
હા
હા, હવે લોટ લે. હવે એ લોટ ભરીને એ ભમીને તાર ચેડે યુવરાજના પત્તામાં નાખવાનો. જોડે જા, આખો ભમી જવાનું, આખો ભમી જવાનું આખું. હા, એટલે આખું ભમી જવાનું. બસ, હવે યુવરાજના મોઢામાં નાખ. બસ, હવે યુવરાજ તું પહાડ નાખ. એ ઉઠશે ખરા લોટો, મોટું એ બગડશે એકબીજાનું. એટલે હાથ નહીં મેલવાનો, લે હાથ નહીં મેલવાનો. આ રીતના યુવરાજ આલવાનું ચીડે હો, બરોબર ને?
હા,
તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈએ.
હા, કશું નહીં તો સેકન્ડ ઉપર.
આમાં કોઈ વિજેતા નહીં હો. હા, તો ચાલુ કરી દઈએ હવે. ચાલુ કરી દો ચેલેન્જ
હવે પણ હવે લોટ જેટલો આવે ને એટલો લેવો છે.
જલ્દી.
હવે યુવરાજ કેટલો ભર્યો લોટ. હવે પહાડ આલજે ભમીન. બસ એ તો ઢળા હાર મોઢામાં જા વાંધો નહીં. હવે તું યુવરાજ વરુણ નાલ. બ બ વરુણ, વરુણ હવે તું પેલા ના હશે ને, ફૂંક મારે ને તો ઉડશે ભાઈ, કેતો નહીં.
ફૂંક માર.
બસ હવે યસુ ઈ લોટ તું પાહો વરુણ નાલ. હવે વરુણ તું અનાલ. હવે યુવરાજ તું મને હાલ દે. પત્તું સીધી રાખ લે. તો હવે આમાં નાખી દેજો. તો આ રીતના તમાર 2-3 રાઉન્ડ રમવાના. રીતના 2 થી 3 રાઉન્ડ રમવાના. ચાલુ કર યુવરાજ, ચાલુ કર. દાબીને ભરકી. બાવા તું પેલા નાલ. સુનો કપડા બગડે એટલે જો હવે હસુન બીજો નંબર કરી દીધો. લે યુવરાજ, હવે બે રાઉન્ડ પૂરા થયા, આ છેલ્લો રાઉન્ડ પૂરો કરી દો.
હવે તો
આ ચોલ્લો ચમ કર્યો?
હા.
ચોલ્લો.
ચાલો કરો.
લે જલ્દી હવે ચાલુ કરજે.
ઈસો બનાવ્યો?
નહીં બનાવી, ચાલુ કર ના તું.
અમાર તો છેલ્લી વારી આવી અને અમારે કપડા તો આ દેખો, બગડે કે નહીં બગડતા? હા મિત્રો, બગડે કે નહીં બગડતા?
મોઢું બગડ્યું, કપડા નહીં દેખાતા. આ વારે આખું મોટું મોઢું બગાડ્યું. લે હવે ચાલુ કરો, ચાલુ કર કે યુવરાજમાં ભાઈ. બસ બસ, માપનું પર એટલે ચેડે પોક. એટલે યુવરાજ ઊંઘવાન નહીં લેતો યાર, કીધું જ ખરા ઊંઘવાન નહીં તો ઇતના બેહવાનું હ. ઊંઘવાન નહીં. યાસુન આવડતું નહીં બરોબર ભાઈ. યાસુન મોઢું જ જેવું થઈ ગયું.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
યાર યાસ.
બંદરિયા જેવો લાગે.
આપણે પહાડથી રાઉન્ડ રાખવાનો હતો, પણ એને હજુ ઓછું આવડે. શું કેવું? એટલે આપણે પહાડથી રાઉન્ડ રાખ્યો ને. આ મોઢું જુઓ ખાલી તમે, મોઢા જુઓ તઈ ખાલી, મોઢા જુઓ ચેવા છે અહીં. એટલે આમ તો કેમેરામાં બતાય મોઢું ચેવા છે એ મોઢા. બતાય બતાય હજુ. આ જુઓ, યશુનું મોઢું ને લુખી માર્યું હે.
ખાલી આ. જો બીજું મેં કર્યું, ખાલી બધા મેં લોકો માર્યું. એ હવે તો જય માતાજી મિત્રો, તો આજની આ નવી ચેલેન્જ અહીંયા પૂરી થઈ છે.
रुको जरा, सबर करो।
તો અમારા આ ચેલેન્જ તમને ગમી હોય તો લાઈક અને શેર
અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમે ચાલી ચેલેન્જ રાખીએ.